હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તલ છે અને વાઢવાના છે અને આ છે આપણી જાહેર. તો જાહેરમાં પણ બહુ ઓલું થઈ ગયું છે અને જાહેર બહુ મોટી થઈ ગઈ છે, પણ વરસાદની બહુ ભી છે અત્યારે. કેમ કેમ વરસાદની બહુ ભી છે?
હા, વરસાદ ઉપરા ઉપર આવે છે.
તો વરસાદ ઉપરા ઉપરા આવે છે એટલે બહુ ઓલું છે અને વાઢ્યા વગર હાલે એવું નથી તલ ને સાંટિયા રહેવા દઈશું. અને આવું માવઠું ક્યારે જોયું 15 દિવસનું?
15 દિવસનું માવઠું કોઈ દી નથી જોયું.
તો 15 દિવસનું કોઈ દી માવઠું જોયું નથી આપણે. આ પહેલું વહેલું માવઠું છે એટલે લાંબુ, નકર એક બે દિન હોય, બાકી એટલું બધું લાંબુ નથી હોતું. તો આ તો પહેલું વહેલું જોયું. તમે ક્યારે જોયું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. ચાલો, સતીશને નવો ખાટલો લાવ્યો છે, ઢાળ્યો છે. નવો લાવ્યો તો જૂનો છે, તો આ નવો લાગે છે. પાર્ટી નવી નાખી. હા, તો સતીશે નવી પાર્ટી નાખી દીધી છે. ભારો ચડી ગયા છે, પવન બહુ છે, તો ભારો લઈને જવા દે. ક્યાં કેવો પવન છે? બહુ પવન છે, બોલો. રાયડું નાખે, માયક લગાડ્યું છે એટલે અવાજ તો આવે છે, નકર અવાજ ન આવે. તો જો એવું કંઈક છે અને આપણે પણ ભારો લઈને જઈએ છીએ. તો તલ ને પવન ને પેલું વહેલું માવઠું છે આ તો. જો સામે ટીટોડીને બચ્ચા છે, લીલગરા જેવા હાલે છે અને આપણે તો હાયલા પવનના ઉડતા જઈએ છીએ, કેમ કે પવન જ એટલો છે. પવન ફૂલ છે. જો ટાવર પણ હલે છે, લીલગરા હલે પણ ટાવર હલે છે. જો સામે દેખાય ગામમાં, આપણે પણ ગામમાં જ વાડી છે. જો મિત્રો, ટીટોડી પણ આટા મારે છે અને તલ છે. અને આપણે મહેનત તો બહુ કરી છે, પણ હવે દેવું ન દેવું ભગવાનના હાથમાં છે. તો આવી રીતે માવઠું છે અને રોયણ બે 25 તારીખે, તો 19 તારીખ લગ્નની આગાહી આપે છે. 18 19 પાછું કહે છે. 2-4 દી વાદળા નહીં થાય, પાછા પાછા ચાલુ થઈ જશે. તો એવું કંઈક છે હે ને. કેટલા દીની છે આગાહી? હે, 20 લગન હે ને, 18 19 પછી રોયણ બે આવે. બોલો, તો રોયણ પછી બે આવશે પછી. તો તલ તો વાઢી નાખવાના, ઓઘા કરી નાખવાના, પછી ખંચેરી નાખશું. અને ઓર્ડર જેને લખાય એ લખાય, લઈ જજો બધા ઓર્ડરમાં. તલ વહેલા લઈ જજો ને ખોટી રહેશે પછી કહેતા નહીં.
જો આ મશીન પડ્યું છે, અહીં ખાડો છે અને અહીં પર પણ તલ છે. અને જો સામે ગામમાં જો જેટલો પવન દેખાય તો બહુ પવન થયો. જો તલ જેવા હલે, બધા લીલું જ છે, બધા વાયેલા છે તલ. તો તલ જાજા છે પણ બધાને વાવેતર છે જ તે. કેનલમાં પાણી નહોતું પણ નદી ભરેલી હતી. જો આ બધા ઘઉં બાળેલા છે, તલના ઓઘા કરી નાખવા છે ને, કરવા જ પડે ને ઓઘા, પછી જ બંધ થાય. રાંધવાનું બાકી નથી પછી હે ને, તો પછી રાંધશું અને ઓઘા કરી નાખવી તૈયાર. તો ચાલો હવે આપણે પણ ઘરે જઈને દેખાડશું તમને. હે હાંજે વાઢવા નહીં એવું લે હાંજે તે હા લે, તો રાતે તલ વાટવાનું કે છે બોલો. જો આપણું ઘર છે અને ગામ છે, તમને દેખાડતો બધું. તો આવી રીત છે લોકેશન આપણું, તમે જોયું છે લોકેશન. પવન બહુ છે એટલે અવાજમાં થોડી મિસ્ટેક આવતી છે, બાકી કઈ વાંધો નથી. તો ચાલો જો આ તલ વાઢેલા દેખાડું તમને. જો આ બધા વાટ નાખ્યા, એક આઢડા પૂળા વાળા દીધા છે, ઓઘા કરી નાખ્યું છટાછટ ફટાફટ ઓઘા કરી નાખ્યું. જો આ બાજુ તે છે, તો જો આ બાજુ થોડાક રહ્યા છે એ પૂરા કરી નાખ્યું અને પૂળા બધા વાળા દીધા છે. અને આ છે ઝટકો. જો આ ઝટકો મશીન છે, રોજ ભૂંડ કઈ ન આવે. અને આપણી ગાયો જો બાંભરવા માંડી ભાળે જઈ કે નીણનો ભારો લઈને હાલ્યા આવે છે, તો ખવડાવી દેવી કે છે. નાખી દેવાનું બહાર મૂક. હા મૂકી દઈએ. જો ગાય તડામાર કરે, લે શિવાંશી તડામાર કરે, શિવાંશી તડામાર કરે. હા ઘરમાં મૂકી દે. તો જો આપણે ઘરે પગી ગયા છીએ અને નિરાયલી પણ છે જો.